ત્યારબાદ વધુ એક મહત્વનો મુદ્દો કે જેના પર ચર્ચા કરવી છે, અને એ મહત્વનો મુદ્દો છે કે પતંજલિ નામ જ્યારે સાંભળે છે લોકો ત્યારે એ માર્ક, ગ્રીન માર્કની સાથે કોઈ પણ વસ્તુ લઈ લેવા માટે લોકો એક સ્થિર હોય છે, શાંત હોય છે કે ચલો આ વસ્તુ સારી હશે, આ વસ્તુ સ્વાસ્થ્ય માટે સારી હશે અને આ વસ્તુ શાકાહારી હશે, એવું સામાન્ય લોકો વિચારતા હોય છે. પરંતુ હવે તમારે અહીંયા વિચારવાની જરૂર છે, કારણ કે બાબા રામદેવ, વેપારી બાબા રામદેવ ફરી એકવાર વિવાદમાં આવી ગયા છે. પતંજલિના દંતમંજન વેજીટેરિયન હોવાનો દાવો કરી અને વેચવામાં આવે છે. જો કે નોનવેજ હોવાનું જાણ થતા એના વિરુદ્ધ એક વકીલ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. તેમના દ્વારા એ પણ કહેવામાં આવ્યું કે આમાં ક્યાંક અંશો મળી આવ્યા છે કે જે નોન વેજીટેરિયન છે. એટલે પહેલા તો કે જે લોકો વેજીટેરિયન છે એમની વાતો સાથે ખિલવાડ કરવામાં આવ્યો છે એ ગ્રીન માર્કની સાથે, અને બીજી વસ્તુ કે એ જે વ્યક્તિ, એ વકીલ કે જેમના દ્વારા આ દાવો દાખલ કરવામાં આવ્યો છે, એણે અનેક જગ્યાએ વિકાસ ચકાસણી પણ કરી છે અને ત્યારબાદ તે અહીંયા સુધી પહોંચ્યા છે.
અને પતંજલિ આ નામ સાંભળીને સૌ કોઈ આયુર્વેદ સાથે તેને સાંકળી લે છે, પરંતુ આ પ્યોરપણે આયુર્વેદ નથી. અને આ બાબતે બાબા રામદેવ ફટકાર પણ ઝેલી ચૂક્યા છે. વારંવાર તેમણે માફી માંગવી પડી છે. ભ્રામક જાહેરાતો તેમણે આપી હતી અને પછી સુપ્રીમ કોર્ટે કહ્યું કે તમે મોટા એક ન્યૂઝ છપાવો કે અમે માફી માંગીએ છીએ આ ભ્રામક જાહેરાત બદલ. અને તેના બાદ હવે આ નવો વિવાદ સામે આવ્યો છે. વિવાદ શું છે? એક વકીલ છે, તેમણે કહ્યું છે કે જે પતંજલિ દંતમંજન આવે છે, આ દંતમંજનમાં એક માછલીનું જે તત્વ છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ વાતની ખરાઈ, આ વાતની જે સ્પષ્ટતા, આ વાતનો ખુલાસો બાબા રામદેવ એક વિડીયોમાં પોતે કરી ચૂક્યા છે કે અમે આ જે દંતમંજન વાપરીએ છીએ તેમાં માછલીનો અંશ છે તેનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે સીધું જ આમાં લોકોની ધાર્મિક આસ્થા છે તેને તમે ઠેસ પહોંચાડી રહ્યા છો, લોકોના નિયમો તૂટી રહ્યા છે. સવાલ એ છે કે તમને આ મોકો કોણે આપ્યો? તમને આ કોણે તમને સોંપી દીધું કે તમે આ રીતે લોકોની ધાર્મિક આસ્થા છે તેને ઠેસ પહોંચાડો છો? બાબા રામદેવ કે જે અનેકવાર વિવાદમાં આવી ચૂક્યા છે અને ત્યારબાદ પણ તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. બીજી બાજુ જે સ્થાનિક જે એજન્સીઓ છે, આરોગ્ય વિભાગ હોય કે પછી એફએસએસઆઈ હોય, આ કયા આધારે તેમને લાયસન્સ આપી દે છે, કયા આધારે તેમને પરમિશન આ બધી પ્રોડક્ટ વેચી દેવા આપે છે? કારણ કે આ જ્યારે પ્રોડક્ટ માર્કેટમાં લોન્ચ થતી હોય છે ત્યારે તેનું સર્ટિફિકેટ લેવાનું હોય છે, તેની મંજૂરી લેવાની હોય છે. શું તેમાં કોઈ ખરાઈ કરવામાં આવી હતી ખરા? તે એક મોટો સવાલ છે. અને હવે જેને આ મામલો વકીલે જ્યારે અરજી હાઈકોર્ટમાં કરી ત્યારે જેને પછી દિલ્હી હાઈકોર્ટે અરજી સ્વીકારી છે. કેન્દ્ર સરકાર પછી એફએસએસઆઈ, આયુષ મંત્રાલય અને જે દિવ્ય ફાર્મસી જે આ પ્રોડક્ટ બનાવે છે પતંજલિની, તેને પણ નોટિસ મોકલી છે. અને બીજી મહત્વની બાબત, હજી સુધી બાબા રામદેવ કે તેમની કંપની તરફથી કોઈ સ્પષ્ટતા કે કોઈ નિવેદન આપવામાં નથી આવ્યું. જો તો એ સાચા છે તો પછી તમે માનહાનિનો દાવો કરો આ વકીલ સામે કે ભાઈ તેમણે અમારી છબી બગાડવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ આમાં દાળમાં કંઈક કાળું છે અને તમારે એ ચેતી જવાની જરૂર છે કે તમે જે પ્રોડક્ટ વાપરી રહ્યા છો શું તે શાકાહારી છે કે પછી માંસાહારી, તે ચકાસવું જરૂરી છે.
બિલકુલ વિકાસ, આજ પતંજલિ અને આજ રામદેવ બાબા કે જેમણે અનેક વખત દંડ ભર્યો છે, અનેક વખત પેપરમાં જાહેરાત આપવી પડે છે તમને કે અમે માફી માંગે છે, અને તેમ છતાંય તેઓ શરમ નેવે મૂકી હોય એ પ્રકારની પરિસ્થિતિ. ચલો, એકવાર દંડ તમે ભરી દીધો છે, પછી તો થોડા સુધરી જાઓ કે જનતાની સાથે મજાક બનાવી દીધી છે તમે. ધર્મ હોય તો એ ધંધો કરી નાખ્યો છે, આયુર્વેદ હોય તો એને ધંધો કરી નાખ્યો છે, લોકોના ઇમોશનને તમે ધંધો કરી નાખ્યો છે અને આ ઇમોશન જે લોકો તમારી પાસે વિશ્વાસ કરીને બેઠા છે તમે એને વેચી રહ્યા છો. એટલે આ ખૂબ વધારે મહત્વની વાત.